સુપર સહેલિયામાં તમારું સ્વાગત છે. આજની આપણી રેસીપી છે vagharelo rotlo. આ રેસીપીમાં રોટલા 4થી 5 કલાક ઠંડા હોવા જોઈએ, જેના માટે મેં રોટલા 4-5 કલાક પહેલાં બનાવીને રાખ્યા છે અને તે રેસીપીની હું હવે તૈયારી કરી રહી છું. તો ચાલો જોઈએ રોટલા સિવાય શું જોઈએ છે. આ છે 3થી 4 કાપેલા લીલા મરચાં, 10-12 કળી લસણ અને તલ. આ ત્રણ જ વસ્તુ છે જેનાથી vagharelo rotlo એકદમ સ્વાદિષ્ટ બની જાય છે. 4-5 કલાક પછી જે રોટલા આપણે બનાવ્યા હતા તેને ફરીથી થોડા થોડા ગરમ કરીને આપણે એને થોડા ટુકડા કરી લેવાના છે. ફરીથી ગરમ કરવાનું કારણ એટલું જ છે કે થોડા પીસીસ સારા થાય છે, નાના થાય છે, એટલે કે જેને આપણે કહીએ છીએ કે ભૂકી જેવા રોટલા થાય છે. થોડા થોડા ગરમ કરી લેવાના રોટલા અને તેને આપણે એક બાઉલમાં તોડી નાખીશું. ઇઝીલી તૂટી જાય છે આવી રીતે રોટલા. રોટલાને ઝીણા કરવાના છે અને આ રોટલા હાથથી જ તોડવાના છે. મિક્સચરની જરૂર આમાં બિલકુલ નથી, કારણ કે આપણે એને એકદમ ઝીણા નથી બનાવવાના. બીજી એક રેસીપી છે જે ઝીણા રોટલાથી ખાઈ શકાય, એ છે કે ગામડામાં લોકો આ જે ઝીણો રોટલો છે એને ચા સાથે ખાય છે, એ પણ ખૂબ સ્વાદિષ્ટ લાગે છે. તો એ પણ તમે ટ્રાય કરી શકો છો. હવે આ જે ટુકડા થયા છે તેમાં હું 1થી 1.5 વાડકી દહીં નાખીશ. દહીં થોડું ખાટું હોય તો રેસીપી વધારે સારી લાગશે, નહીં તો મોડું દહીં પણ ચાલશે. રોટલાનો એકે એક પીસ બરાબર રીતે પલળી જાય દહીંમાં એવી રીતે આપણે એને હલાવવાનું છે અને 4-5 કલાક પહેલાં બનાવેલો રોટલો બરાબર સરખી રીતે પલળી જાય તેનું આપણે ધ્યાન રાખીશું. વઘારમાં થોડું તેલ મૂકી જીરું, હળદર, કાપેલું લસણ, લીલા મરચાં અને તલ, આ 5 જ વસ્તુ મેં તમને બતાવી છે અને એ 5 જ વસ્તુ મેં નાખી છે. તમે જોઈ શકો છો કે આમાં તેલની પણ બહુ જરૂર નથી. આ બહુ જ મસ્ત રેસીપી લાગે છે અને શિયાળા ઉનાળા બંનેમાં અમે તો ખાઈએ છીએ. લોકોનું માનવું છે કે રોટલો ગરમ પડે, પણ મને એવું નથી લાગતું. બસ રેસીપી તૈયાર થઈ ગઈ. જ્યારે જમવાનું હોય ત્યારે જ આને વઘારવું તો વધારે સ્વાદિષ્ટ લાગે છે. તો તમે બધા રેસીપી ટ્રાય કરજો અને ફરી મળીએ નવી રેસીપી સાથે.